રામ ભજન અને હરિકથા, રામનું ભજન અને હરિની કથા એ તો ભાગ્યશાળીને મળે છે સાહેબ. તુલસી દુર્લભ હોય જીવન જોબન રાજધન અવિચલ રહે ન કોઈ. જીવન નહીં રે, જુવાની નહીં રે, રાજા જેવી સમૃદ્ધિ હશે એ નહીં રે, કાંઈ વસ્તુ રહેશે નહીં. સંત સમાગમ અને હરિ કથા તુલસી દુર્લભ હોય. હું આ બોલું છું તો મારું શરીર ધ્રુજવા માંડે છે. આની તાકાત તો જો, આ શું કહે છે ખબર છે તમને? એ એમ કહે છે કે એક બાજુ સંતો બેઠા હોય અને એ સંત કોણ? ગોરો કુંભાર, જ્ઞાનદેવ, મુક્તાબાઈ, નરસિંહ મહેતા, મીરાબાઈ, એકનાથજી, તુકારામ, એ બધી મંડળી મહારાષ્ટ્રની હતી. આપણા ગુજરાતમાં સંતો થઈ ગયા, નરસિંહ મહેતાને એવા, સુદામા, આવા સંતોની મંડળી હોય અને હાથમાં કીર્તન લઈને સંકીર્તન કરતા હોય, પાછી કથા થોડીક સત્સંગ કરે ને વળી કીર્તન કરે. અને એ સમયે આપણે ત્યાં જવાનું મન થાય કે હાલો નરસિંહ મહેતાને થોડીક કથા સાંભળી આવી, મીરાબાઈની કથા સાંભળી આવી. કોઈ ભક્ત થોડોક સત્સંગ કરે છે, અહીં સત્સંગ થાય છે, અહીં કથા બેઠી છે, અને આપણે કથામાં જઈએ, જીવન સુધારીએ. અને આપણે કથાના મંડપમાં આવતા હોય અને કથાના દરવાજાની બહાર ઇન્દ્ર ઊભો રહી આડા હાથ રાખીને કે તમારે કથામાં જવું છે? આપણે કહીએ હા. તમારે જવું હોય તો જાઓ, તમે સ્વતંત્ર છો, પણ જો તમારે કથામાં ન જવું હોય તો હવે હું થાકી ગયો છું અને મારે ઇન્દ્રાસન જોતું નથી, ઇન્દ્રલોક તમને આપી દઉં. અને બીજું કે સ્વર્ગમાં અમૃતનો ઘડો છે એ થોડુંક તમને પીવડાવી દઉં, એટલે તમે અમર પણ બની જાઓ અને સ્વર્ગનો ઇન્દ્ર તમે બની જાઓ. પણ જો તમે કથામાં ન જાઓ તો. સાચો ભક્ત હોય શું કે ખબર છે? કે સાચું સ્વર્ગનું અમૃત નહીં, સાચું અમૃત જ કથામૃત છે. મારે ઇન્દ્રનું પદ નથી જોતું, મારે કથા સાંભળવી છે. આવું જે કહે એ ભક્ત પરમ જ્ઞાની છે, એ પરમ ભક્ત છે. આ પરીક્ષિત એવું કીધું છે ઇન્દ્રને કે મારે સ્વર્ગનું અમૃત થઈને અમર નથી થવું, મારે તો કથારૂપી અમૃત પીવું છે. અને ગોપીઓએ એ જ કીધું છે. છાશ ફેરવતી ફેરવતી, દહીં કરતી કરતી, ગાય દોતી દોતી, પતિને જમાડતી જમાડતી, રસોઈ કરતી કરતી, ઘરના કામ કરતી કરતી શ્રી કૃષ્ણમાં ચિત્ત રાખતી અને ભગવાનને પહોંચી ગઈ, ભગવાનને પામી ગઈ.
અને ગોપીઓએ પણ એમ કહ્યું, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ જયતિ તેધિકમ જન્મના વ્રજ શયત ઇન્દિરા શાશ્વતત્ર તવ કથામૃતમ તપ્ત જીવનમ. કૃષ્ણની પોતાની તો ક્યાં વાત કરવી, તો રસો વૈસા છે. શ્રી કૃષ્ણ રસરૂપ છે, એની તો શું વાત કરવી, પણ કૃષ્ણની કથા એ જ સાચું અમૃત છે. તવ કથામૃતમ તપ્ત જીવન. સાહેબ, આ સ્વર્ગના અમૃત કરતાંય વધારે કિંમતી છે અને ઇન્દ્રાસન, ઇન્દ્રલોક કરતાંય આ કથાનું મહાત્મ્ય વધારે છે.